અહીંયા કથા છે. આ જે પ્રેત હતો ને, પ્રેતે કીધું મામ મુક્ત, મારી મુક્તિ કરો. ગોકર્ણ મહારાજે કીધું અત્યારે તું જતો રે, સવાર પડતાની સાથે તારી મુક્તિ કેમ થાય હું અવશ્ય બતાવીશ. સવાર પડી અને ગોકર્ણ મહારાજે સંધ્યા વંદન કરી, હાથમાં ત્રાંબાનો લોટો લઈ અને સૂર્યનારાયણને સૂર્ય લોટો ચડાવ્યો. સૂર્યનારાયણને હાથ જોડીને કહે છે, હે સૂર્યનારાયણ, મારા ભાઈની મુક્તિ થાય એવું કોઈ સાધન બતાવો. બસ એ જ સમયે સૂર્યનારાયણ પ્રગટ થયા. સૂર્યનારાયણ પ્રગટ થયા એટલે સૂર્યનારાયણ ભગવાન કહે છે, હે ગોકર્ણ, તમારા ભાઈ જે પ્રેત બન્યા છે એને મુક્તિ કરવા માટે ભાગવત વાંચો. ભાગવતની કથાથી તમારા ભાઈની મુક્તિ થશે. આ કોણ બોલ્યું? સૂર્યનારાયણ. હો, કોઈ જેવા તેવા વ્યક્તિ. સૂર્યએ કીધું કે તમારા ભાઈની પાછળ Bhagwat Katha કરો. સૂર્યનારાયણના શબ્દ. અને સૂર્ય એટલે હિન્દુસ્તાનનો જાગૃત દેવ. આપણે તમારે ને મારે કોની પૂજા કરવી જોઈએ? તો કે સૂર્યની. શાસ્ત્ર કહે છે ભારતના તમામ વ્યક્તિએ સવારમાં ઉઠીને સૂર્યની ઉપાસના કરવી જોઈએ. આપણા દેશનું નામ શું છે? જોરથી બોલો, ભારત. ભારતનો અર્થ જ એ થાય, ભા એટલે પ્રકાશ, ભા એટલે સંસ્કૃતમાં પ્રકાશ, અને રથ એટલે જેમાં આપણે બધાય રહીએ છીએ. પ્રકાશના આપણે ઉપાસક છીએ. આપણે બધા કોને માનીએ છીએ? તો કે સૂર્યને. એટલા માટે બ્રાહ્મણ દેવતા આપણા ઘરે આવે તો બે સાક્ષી રાખે, એક દીવાની સાક્ષી ને બીજા સૂર્યની સાક્ષી. દીવાની સાક્ષી એટલા માટે કે માણસે પ્રગટાવ્યો છે, પણ બહુ ઘી ન મળે તો શું થાય? બુજાઈ જાય. હવા આવે તોય બુજાઈ જાય. પછી આપણે ડેરા કરીએ, હાય હાય દીવો બુજાઈ ગયો લે. તો સૂર્ય ભગવાન કે હું કોઈ દી બુજાતો નથી, મારી ઉપાસના કરી લે, મારી પૂજા કરી લે. અને સૂર્ય એક એવા દેવ છે સાહેબ, એની ઉપાસના કરવાથી 6 મહિનામાં રિઝલ્ટ મળે હો. મારા ગુરુદેવ ભગવાનના શબ્દ, મારા ગુરુદેવ એમ કહેતા, જેને તેજ જોતું છે, જેને જ્ઞાન જોતું છે, જેને નિડરતા જોતી છે, એ વ્યક્તિએ હંમેશા માટે સૂર્યની ઉપાસના કરવી જોઈએ. સૂર્યની ઉપાસના કરો એટલે આ ત્રણ વસ્તુ તમને ઇનડાયરેક્ટલી મળશે, મળશે ને મળશે, અને 6 મહિનામાં જ મળશે. આજથી નક્કી કરી લ્યો, કાલે સવારમાં ઉઠી હાથમાં તાંબાનો લોટો લઈ રોજ સૂર્યને મારે અર્ઘ્ય આપવો છે. વેદોમાં લખેલું, જે વ્યક્તિ રોજ સૂર્યની ઉપાસના કરતો હોય ને એ વ્યક્તિ કોઈ દી દરિદ્ર હોય જ નહીં. દરિદ્ર થવા જ ન દે. સવારમાં ઉઠી ગાયત્રી મંત્ર આવડતો તો ગાયત્રી મંત્ર બોલો, અને ન આવડે તો કાંઈ નહીં, ઓમ સૂર્યાય નમઃ. તો આ જેઠાલાલને કેટલાય જોયો ટીવીમાં, બધાએ હા પાડી હો.
આ જેઠાલાલ રોજ સૂર્યની ઉપાસના કરે, ધંધામાં મંદી આવી એને? હે, એમ તમારી મંદી ન જોતી હોય, સૂર્ય જો તેજ રાખવો હોય તો હંમેશા માટે પ્રસન્નતા જોતી હોય તો પણ સૂર્યની ઉપાસના કરો. નમઃ સવિતરે જગદેક ચક્ષુષે જગત પ્રસૂતિ સ્થિતિનાશ હેતવે ત્વયી મયા
ત્રિગુણાત્મધારિણે
વિરંચિ
નારાયણ શંકરાત્મને વિરંચિ નારાયણ શંકરાત્મને.
સૂર્ય કોણ છે? તો કે વિરંચી નારાયણ શંકરાત્મને. વિરંચી એટલે બ્રહ્મા, શંકર એટલે શિવજી અને વિરંચી નારાયણ, નારાયણ એટલે વિષ્ણુ ભગવાન. આ ત્રણેયની આત્મા કોણ છે? તો કે સૂર્ય ભગવાન છે. સૂર્યની ઇનડાયરેક્ટલી એક કોઈ ઉપાસના સૂર્યની કરતો હોય ને એ વ્યક્તિ બધા ભગવાનની ઉપાસના કરી લે છે. હું તો જાહેર કથામાં કહું છું સાહેબ, રોજ ઉઠીને સૂર્યની ઉપાસના કરો.